નમસ્કાર મિત્રો, ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે ઠાકોર ફેમિલીના ભાઈઓ રણજીતભાઈ અને રાકેશભાઈ સાથે સાથે શિલ્પા, પાર્વતી અને કિંજલ તથા નાના બાળકો સૌ મળીને ઠાર ગાડી લઈને કાજલબેનના ઘરે ગયા હતા. તે તમે ઠાકોર ફેમિલીના વ્લોગની અંદર જોયું જ હશે. તો મિત્રો, તમને બધાને ખબર જ હશે કે 2 મહિના પહેલાં કાજલબેનના પતિ એટલે કે કરણજી ઠાકોર કેદારનાથની યાત્રાએ જતા હતા, ત્યારે કરણજી ઠાકોરનું દુઃખદ અવસાન થયું હતું. પરિવારના આ દુઃખને અનુસરીને જે આજે ભાદરવા સુદ પાંચમને દિવસે ધરોનામની વિધિ કરવામાં આવી હતી. તો મિત્રો, આ ધરોનામના વિધિની અંદર પરંપરા મુજબ સ્વ કરણજી ઠાકોરના આત્માને શાંતિ મળે એ માટે અનાજ, શાકભાજી, ફળફળાદી, કપડાં અને જીવન જરૂરિયાત વસ્તુઓ એકઠી કરી અને અર્પણ કરવામાં આવી હતી. તો મિત્રો, આ ક્રિયામાં ઠાકોર ફેમિલીના ભાઈઓએ સદભાવના સાથે સામાન લઈને હાજરી આપી હતી. કાજલબેનના ઘરે સરગાસણ ગામેથી આવેલા તમામ વ્યક્તિએ વૈદિક વિધિઓ કરી હતી. તો મિત્રો, આજનો આ વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક અને આગળ શેર જરૂરથી કરજો અને ચેનલ પર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન ઓન કરવાનું ભૂલતા નહીં અને કરણજીની આત્માને શાંતિ મળે એ માટે કમેન્ટની અંદર ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં. તો મિત્રો, મળીએ એક નવા વિડીયો સાથે.